સમાચારમાં આગળ વાત કરીએ પાટણની, તો પાટણ જિલ્લાના હારીજ તાલુકાના અંબાજીપુરા ગામે વર્ષોથી શિક્ષણ ક્ષેત્રે સમર્પિત સેવા આપતા ઉમેદભાઈ ખેતાભાઈ પ્રજાપતિના નિવૃત્તિ પ્રસંગે ભવ્ય સન્માન સમારોહ યોજાયો. ગ્રામજનો, શિક્ષણ પ્રેમીઓ અને વિવિધ આગેવાનોએ ઉપસ્થિત રહી આદર્શ શિક્ષકના અમૂલ્ય યોગદાનને સન્માનિત કર્યું. તેમના માર્ગદર્શન હેઠળ અનેક વિદ્યાર્થીઓ સફળતા હાંસલ કરી અને ગ્રામ્ય વિકાસમાં પણ યોગદાન આપ્યું.
રોડા પ્રાથમિક શાળામાં ચોવીસ અગિયાર છ્યાસીથી મારી નોકરીને શરૂઆત થઈ. ત્યારબાદ છ મહિના પછી તરત જ મને કશ્યપુરા મુકામે સતત બે વર્ષ સુધી કામગીરી કરી. ત્યારબાદ મારી ફરીથી રોડા પ્રાથમિક શાળામાં નિમણૂક થઈ. ત્યાંથી માંડીને ચૌદ વર્ષ સુધી સતત મેં કામ કર્યું. આ કામ કરવાના કારણે મને મારી પ્રતિનિયુક્તિ, મારી કામગીરીને જોઈને બે હજાર બે ત્રણમાં સીઆરસી કોઓર્ડિનેટર તરીકેની થઈ. એકવીસ શાળામાં સુપરવિઝન મોનિટરિંગ કર્યું, તેમજ સાથોસાથ ગુણોત્સવમાં, પ્રવેશોત્સવમાં અધિકારીઓ અને મંત્રી સાથે કામ કરવા કર્યું. એ સમય દરમિયાન ડ્રોપઆઉટ બાલિકાઓ માટે કસ્તુરબા ગાંધી નામની બાલિકા વિદ્યાલય જસવંતપુરા મુકામે શરૂ કરી. હાલ તે શાળાઓમાં સુંદર મજાના બે બિલ્ડિંગ છે. સોથી બારની દોઢસો બાલિકાઓ ત્યાં શિક્ષણ મેળવી રહી છે. આજે મને એનું ગૌરવ છે કે આવું મોટું કામ મારાથી થયું છે. ત્યારબાદ અગિયાર ચાર બે હજાર સત્તરના રોજ અંબાજીપુરા મુકામે મારી નિમણૂક થઈ. આ શાળામાં ડેમેજ ત્રણ ઓરડા હતા, એના બદલે ખૂબ થોડી શરૂઆતમાં મુશ્કેલી પડી. ત્યારબાદ ગામના સહકારથી તેમજ મંત્રીશ્રીના સહકારથી નવીન શાળા સુંદર મજાના ત્રણ વર્ગખંડો થયા. આ જમીનનું લેવલિંગ કરાવી સરસ મજાનો ઔષધીય બાગનું નિર્માણ કર્યું. આવા વિવિધ કાર્યોના કારણે ઇનોવેશન ફેર, રિસર્ચ પેપર, નવી શિક્ષણ નીતિમાં સુંદર મજાના પેપરો રજૂ કરી. ગીજુભાઈ બાલિકા ગીજુભાઈ બાલિકા બધેકા ઉપર રિસર્ચ પેપર રજૂ કરી. આ સમગ્ર ગુજરાતમાં મારું નામ થયું, જેના કારણે મને મેડલ ઓફ મેરિટ એવોર્ડ બે હજાર બે ત્રણમાં, બે હજાર સત્તરમાં તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક, બે હજાર અઢારમાં જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક, બાલ પ્રતિષ્ઠાન તરફથી મને પ્રતિષ્ઠિત એવોર્ડ, બાલરક્ષક ટ્રસ્ટ તરફથી ઇન્ટરનેશનલ ડિજિશન ટીચર એવોર્ડ ભુજ મુકામે ફ્રાન્સના ડેલિગેટના હસ્તે મને આપવામાં આવ્યો. ત્યારબાદ પ્રકૃતિના નિર્માણના કામમાં લાગી પાંચ હજારથી વધુ વૃક્ષો આજ દિન સુધી ઉછેર્યા, જેના પરિણામ સ્વરૂપે મને પ્રકૃતિ મિત્ર એવોર્ડ તેમજ પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ ગાંધીનગર મુકામે અને અંબાજી મુકામે મળ્યા. આ રીતે મને નાના મોટા બાર એવોર્ડથી સરકારે મારું સન્માન કર્યું. મને અંબાજીપુરા મુકામે લોકોની હિંમત મળી, પ્રેરણા મળી. આ બાળકો.